કે જે આદરણીય હોય ને અનુકરણીય હોય એવું જરૂરી નથી. આ પરંપરા એવી છે કે આદરણીય છે અને અનુકરણીય છે. ભાગ્યે એ વિચારધારા જોવા મળે. આપણા દાદા હોય એ આપણને આદરણીય જ હોય, પણ એ શિવાજીની બીડીઓ પીતા હોય એટલે આપણે પીવા ન મળાય, એ અનુકરણીય નથી. એ કરતા હોય એમ કરાય નહીં, આદર અપાય, દાદા છે અપાય, પણ એ કરતા હોય એમ ન કરાય. મને સૌથી વધુ આનંદ અત્યારે 21મી સદીમાં તે આપણે દીકરીઓને ભણાવવી જોઈએ ને દીકરીઓએ આ કરવું જોઈએ ને આપણે દીકરીઓને સ્વિમિંગ શીખવવું જોઈએ ને કરાટે શીખવવું જોઈએ ને હોર્સ રાઇડિંગ શીખવવું જોઈએ ને અંગ્લિશ મીડિયમમાં બેસાડવી જોઈએ, ત્યારે મતભેદ થતા હોય, ત્યારે ચર્ચા થઈ હોય. તમે વિચાર તો કરો, આજથી 50 વર્ષ પહેલા આ બોટાદ કેવું હશે? એ જગ્યામાંથી એક સાધુ પુરુષની પરંપરામાંથી એક વ્યક્તિ એમ કીધું કે ના, મારી દીકરીને મારે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવી છે, મારી દીકરીને મારે હોર્સ રાઇડિંગ શીખવાડવું છે, મારી દીકરીને રાઇફલ શીખવાડવી છે, મારી દીકરીને સ્વિમિંગ શીખવાડવું છે. અને અત્યારે અમારા યુગની જે દીકરીઓ છે એ થોડું ઇંગ્લિશ બોલતી થઈ જાય, થોડીક એબીસીડી જુદી ભાષામાં બોલતી થઈ જાય અથવા તો સ્વિમિંગ શીખતી થઈ જાય, તો એમ કે રસોઈ ન આવડતી, અમને ભરતકામ નથી આવડતું, એ તો બધું જૂનવાણી લોકો કરે, એને ટ્રેડિશનલમાં ન કરે, એમ કે જે એ અભણ લોકો કરે, આમ કરે તેમ કરે. તો એવી દરેક દીકરીઓને ને અહીંયા બેઠેલી દરેક સ્ત્રીઓને કહેવું છે કે આ બધું જ જાળવીને બેઠા છે. એમને ભરતે આવડે જ, ગૂંથણે આવડે જ, સ્વિમિંગે આવડે જ, ઇંગ્લિશે આવડે જ, ગુજરાતી આવે જ, સાવ તળપદી ભાષામાં એક પણ ભાષા ન બોલી શકતા હોય એમની પણ ભાષા બોલી શકે છે. અને ઓક્સફર્ડમાંથી ભણાવીને આવેલી વ્યક્તિને જો ચર્ચા કરવી હોય કે યુક્રેન ને ઇઝરાયલના યુદ્ધમાં કોનું છે, તો ઇતિહાસ પણ આ બોલી શકે છે. તો આધુનિકતાની મોટામાં મોટી વ્યાખ્યા એ છે કે તમને પૂર્વ, પશ્ચિમ, આજ, આવતીકાલ અને ગઈકાલ બધાનું જ્ઞાન હોય અને તેમ છતાં તમે આજની ભાષા બોલતા હોય તો તમે સાચા. હવે વાત વિષય તરફ જાઉં. મને બહુ જ ગમે છે, મને આજ આ યુગમાં મને કોઈ સૌથી વધુ કે, કારણ કે શિક્ષકનો જીવ છું તો મને સૌથી વધુ કેળવણી પર વાત કરવી હંમેશા ગમતી હોય છે. શરૂઆત આપણેથી જ કરીએ કે સંસ્કાર અને શિક્ષણ. અહીંયા બેઠેલા દરેકની સંસ્કારની વ્યાખ્યા જુદી છે. મારી સંસ્કારની વ્યાખ્યા જુદી, તમારા સંસ્કારની વ્યાખ્યા જુદી, પેલા નંબરવાળાની જુદી, બધાના સંસ્કારની વ્યાખ્યા જુદી જુદી છે. તો હવે જે મત માટે જ આપણે એક નથી, એનો વિચાર આપણે આપણા બાળકોને કરાવડાવો છે. અને સૌથી મોટી ગેરસમજણ એ છે કે સારી સ્કૂલમાં મૂકી દો પછી આપણી કોઈ જવાબદારી નથી.
એ બહુ મોટી ગેરસમજણ છે. આ યુગમાં સંતાન હોવું એટલે તમારે 24 કલાક માટે સજાગ હોવું એ જ. પહેલાંના જમાનામાં ચોક્કસ શેરીમાં, પાડોશમાં છોકરા મોટા થઈ જતા હતા, દીકરા દીકરીઓ મોટા જતા હતા. હવે સમય અને કઠણ કળિયુગ એ આવ્યો છે કે પાડોશીના ઘરે જાતા પહેલા ન્યૂઝમાં આવેલા ઓલા સમાચાર વિચારવા પડે એમ છે કે 48 વર્ષના એક દાદાએ 3 વર્ષની દીકરી સાથે અડપલા કર્યા, એટલે આપણને વિચાર આવે, મૂકતા આપણને એમ થાય કે કેમ મૂકવા છે આવી દીકરીને. જે જે તમે સમાચાર, અહીંયા તો એસપી સાહેબ બેઠા છે, એમને ક્યારેક પૂછજો તો ખરા. અત્યારે જે પણ કેસીસ આવે છે ક્રિમિનલ કોઈ પણ પ્રકારના, છેલ્લા 2023માં સૌથી વધુ ક્રિમિનલ કેસીસ છે એ જુવેનાઇલ કેસીસ છે. એનો અર્થ કે 14 વર્ષથી નીચેના બાળકોએ કરેલા ગુનાઓ. હવે એક તરફ આપણે એઆઈ તરફ જવું છે, એક તરફ આપણે ચંદ્રમંગળ તરફ જવું છે અને એક તરફ આપણે પેરેલલ આઈ જીવાનું છે. ભાષા આપણી જ નહીં બદલાવીએ તો કેવી રીતે થશે? અને એ મેક્સિમમ ગુનામાં કયા ગુનાઓ છે ખબર છે? મમ્મીએ મોબાઈલની ના પાડી એટલે દીકરાએ મમ્મીને ખૂન કરી નાખ્યું. પપ્પાએ સંતાનને પબજી રમતી વખતે રોક્યું એટલે એક દીકરાએ. અને સૌથી ખરાબમાં ખરાબ ન્યૂઝ તો બાદ ત્યારે મેં વાંચ્યા, બેંગ્લોરની ઘટના છે કે માં ના પાડે છે કે ગેમ નથી રમવાની, એટલે માનું ખૂન કરે છે, લોહી વહે છે, માની લાશ પડી છે અને તેમ છતાં બાળક 2.5 કલાકે મોબાઈલમાં ગેમ રમે છે. અને એ ગેમ રમ્યાની પૂરી થાય છે પછી એને સભાનતા આવે છે કે ઓકે, મારાથી ખૂન થઈ ગયું મારી માનું. અને જરાય એવું ન માનતા કે આપણે ત્યાં નહીં થાય. આજે મોબાઈલ આપણને બહુ સરળ દેખાય છે, નાનું એવું દેખાય છે, અને તમને શું લાગે છે આપણે બધા સંસ્કારી હતા? આપણે બધા સામૂહિક રીતે અત્યારે એમ કહીએ કે અત્યારની પેઢી છે ને એ હાવ આવી છે, અત્યારની પેઢીમાં કોઈ સંસ્કાર જ નથી. એક વસ્તુ યાદ રાખજો, આપણે બધા સંસ્કારી એટલા માટે હતા, હું ને તમે નાના હતા ત્યારે ટીવી સિવાય એક પણ દૂષણ નહોતું. ત્યારે ઇન્ટરનેટ હતું, મોબાઈલ હતા, આટલી ઇઝીલી કોઈ પણ પ્રકારના કેફી દ્રવ્યો મળી શકતા હતા. આપણે કોરોના જોયો હતો, આપણે ઓનલાઈન એજ્યુકેશન જોયું હતું. આપણે બધા સંસ્કારી એટલા માટે રહી શક્યા કારણ કે આ બધું નહોતું. એ હોત તો આપણે બગડ્યા હોત.
એટલે માત્ર પેઢીનો વાંક ન કાઢો. હવે આપણે જ નિયમ લીધો હોય કે જ્યાં સુધી 2 GB પૂરું ન થાય ત્યાં સુધી સૂવું નહીં, માતાજીની આડી હોય એ રીતે. અને પછી બાળકોને વહેલા સુઈ જાઓ, વહેલા ઉઠો, વહેલા સુઈ જાઓ, વહેલા ઉઠો. આપણે બાળકોને એમ કહીએ કે સોશિયલ મીડિયાથી દૂર રહ્યો, સોશિયલ. હવે આપણને દિવસમાં 3 વખત સ્ટેટસ મૂકવાની, ગામના જોવાની ટેવ હોય, પણ છોકરાઓને આપણે ના પાડીએ કે તમે ન જોતા, તમે ન કરતા. આપણે જ મોબાઈલમાં સ્ટેટસ મૂકીએ, પછી આપણી ભાભીએ જો સ્ટેટસ ન જોયું હોય તો હામી મળે તો આપણે દાંત ન કાઢીએ, 3 દીથી સ્ટેટસ મૂક્યું, જાણે જોયું નથી. આપણે ત્યાં તકલીફ અત્યારે આપણે બધાને એ થઈ ગઈ છે કે ઓફલાઈન ગમે એવો ખરાબ વ્યવહાર કરો ચાલે, પણ ઓનલાઈન તમારે મને દિલ જ આપવાનું. મેં તમને દિલ દીધું એટલે તમારે મને દિલ જ દેવાનું. મેં તમને અત્યારના છોકરાઓને, હું ને તમે નાના હતા ત્યારે આપણે આમ કરીએ ને તો એમ કહેતા થમ્સ અપ. અત્યારના બધા છોકરાને આ બધે દેખાડે કે લાઈક. આખી ભાષા બદલાઈ ગઈ છે, આખી વિચારધારા બદલાઈ ગઈ છે. આપણા સંતાનો આપણને જોઈને મોટા થાય છે, આપણને સાંભળીને નહીં. અત્યારના મા બાપની મોટામાં મોટી સમસ્યા એ છે કે એ સંવાદ કરતા નથી, સૂચનાઓ જ આપે છે. આમ કર નાખ, અહીંયા વયું જા, આ ખાઈ લે, અહીંથી આવી જા, હોમવર્ક કર નાખ, ઓલું કર નાખ, આમ કર નાખ. અને સૌથી મોટું અઘરામાં અઘરું એ છે, અત્યારે એ પેરેન્ટિંગને હેલિકોપ્ટર પેરેન્ટિંગ કહેવામાં આવે છે. તમે હમણાં યુપીએસસી, જીપીએસનું, આઈપીએસનું બધાનું રિઝલ્ટ આવ્યું છે, તમને ખબર છે એમાં સૌથી વધુ જે બધા રેન્ક આવેલા છે એ કોઈ મોટી સારી સ્કૂલોમાં કે ઓક્સફોર્ડમાં ભણેલા કે ત્યાંથી આવેલા મા બાપનું નથી. કોકનો સંતાન રમકડાવાળાની એમ દીકરો ભણ્યો છે, એક ઘેટાવાળો છે જે વણઝારાની જિંદગી જીવે છે એનો દીકરો બન્યો છે. અને સૌથી વધુ મને ગમતી તો એક વાત એ છે કે હિમાચલ કે રાજસ્થાનનો એક દીકરો છે કે જેની માં છે એ રોડ ઉપર ઓલા ખાડા ખોદે, કે જેની રોજની 200 રૂપિયાની હોય, પણ ઓલો બેલદાર એને રોજના 80 રૂપિયા આપતો હતો. એટલે એક વખત એણે ઓલા બેલદારને જઈને કીધું કે મારા મમ્મીની તો 200 રૂપિયા થાય, તમે મને કેમ 80 રૂપિયા આપો છો? ત્યારે ઓલા ભાઈ એમ કહે કે તું કઈ કલેક્ટર છો? પહેલી વખત એ છોકરાના કાનમાં એક એવો શબ્દ પડે છે, કલેક્ટર છો, તો એને એમ થાય કે ઓકે, કલેક્ટર કંઈક એવો હોદ્દો છે કે જે બનીએ ને તો આપણે કોઈ પણને પ્રશ્ન પૂછી શકીએ કે આ હું ખોટું થાય છે. સાહેબ, એ છોકરાને એવો મગજમાં ઘૂસી ગયો પ્રશ્ન, એટલો ભણ્યો, એટલો આગળ વધ્યો, એક પણ પ્રકારના ટ્યુશન વગર એ કલેક્ટર થયો અને એની માને માત્ર પ્રશ્ન પૂછી શકે એ માટે કલેક્ટર થયો. એની મમ્મીને તો ખબર નહોતી પડતી કલેક્ટર શું કહેવાય.
હવે આપણે બધા તો કઈ જિંદગી જીવીએ છીએ? એક સૌથી અત્યારના પેરેન્ટ્સમાં મને ન ગમતી વાત એ હોય છે, અમને નથી મળ્યું ને એ અમારા અમારા સંતાનને આપવું છે. સારી વાત છે, તમને ન મળ્યું હોય એ તમારે આપવું હોય તો તમે શિક્ષણ આપો. માત્ર સુવિધાને સગવડ આપી દેવાથી તમે કોઈ પ્રેમાળ પેરેન્ટ્સ છો એવું માની જતા હોય તો ભૂલમાં છે, બહુ જ મોટી ભૂલ કરી રહ્યા છીએ. કાંઈ જ બાળકને કરવા જ નહીં દેવાનું. અહીંથી સ્કૂલમાંથી પ્રોજેક્ટ આવે તો પ્રોજેક્ટ સૌથી વધુ મમ્મીઓ બનાવે છે, કોઈના બાળકો બનાવતા. અહીંયા જો શિક્ષકો હાજર હોય તો એમને નમ્ર વિનંતી છે કે જે બાળકનો સૌથી સારો પ્રોજેક્ટ હોય એને 0 માર્ક આપજો, કારણ કે એની મમ્મીએ બનાવ્યો છે. અને બાળકોને તો ખબર ન હોય. હું ઘણી વખત મારા સ્કૂલના ટીચર સાથે બેઠી હોય તો રિસેસ જેવો પડે એટલે એકબીજાની મમ્મીઓને ફોન કરે કે આજે શું હોમવર્ક આપ્યું છે, આજે કયો પ્રોજેક્ટ બનાવવાનો આપ્યો છે. એટલે પછી હું ક્યારેક પૂછું કે બાળકને કરવા દો ને, એ તો બાળક હાજર જ હતો ને સ્કૂલમાં. એ કે એ જઈને આપણે સીધું કરાવી નખાય ને એટલા માટે. બીજે દિવસે પછી મેમ ખીજાય, તો ખીજાવા દ્યો.